સંહિતા ભાગ 2, પાના નંબર 18. ભગવદ શરણની ગમ ભગવદીના સંગથી પડે એ વિષય છે, પુષ્ટિ સંહિતામાં વિષય છે. આ પ્રસંગ ઠાકોરજી જ્યારે કડી બિરાજે છે, મથુરાદાસના ઘરે પધાર્યા છે ત્યાંનો છે. મથુરાદાસ તથા વૈષ્ણવ જૂથે ઉષ્ણકાલ હોવાથી ઋતુ અનુસાર સુંદર ફૂલ મંડળીની સજાવટ કરેલી છે. ફૂલના ગેંદુક તથા ફૂલના તકિયા, ફૂલની સુશોભિત માળા, ફૂલના ભરેલા ગાદી તકિયા બીછોના બિછાવેલા છે. એટલે ઠાકોરજીને સુખ થાય, ઠંડક થાય એવી બધી વ્યવસ્થા કરી લીધી છે. એના માટે આખો ફકરો છે, નાની વાતમાં નહીં આવી શકે, પણ આપણે જે નાની વાતમાં જે કહેવું છે એ જ સીધો હું બીજો ફકરો વાંચી લઉં કે મથુરાદાસ ઠાકોરજીને મનુહાર વિનંતી કરે છે કે રાજ, જીવને ગમ પડે તેવું કાંઈક વચનામૃતનું પાન કરાવો, જેથી અમને માર્ગની કાંઈક સુધી આવે અને ભાવ ભાવના સદા બની રહે. ત્યારે ઠાકોરજી મુસ્કરાઈને કહે છે, મથુરાદાસ, જીવને તો ગમ બધી વાતની છે, પણ તેની સમજ ઓછી છે. એટલે ગમ તો બધી વાતની પડે જ, પણ સમજ ઓછી છે. જો કોઈ અનુભવી ભગવદીનો સંગ થાય તો કાંઈક વિશેષ ગમ પડે. એટલે જેટલી આપણને સમજણ પડે છે એનાથી વિશેષ સમજણ પડવા માંડે જો અનુભવી ભગવદીનો સંગ થાય. સંસારમાં રહીને બધી વાતની ગમ પડે છે અને ન ગમ પડે ત્યાં ગુરુજનોને એટલે કે મોટાઓને પૂછીને ચાલે છે તો વિશેષ ગમ પડે છે. એટલે કે કેમ આપણે સંસારમાં લૌકિકમાં મોટાને કેવી રીતે પૂછીએ છીએ? મોટાનું આપણને કાંઈ ખબર ન પડતી તો સીધા આપણે મમ્મી પપ્પા, સાસુ સસરા પાસે જઈને કે જેઠ જેઠાણી કે કોઈ પણ મોટા ઘરનાને પૂછીને વાગળ કરીએ. એવી રીતે અહીંયા ઠાકોરજી ઉદાહરણ આપે છે કે સંસારમાં બધી વાત કેમ મોટાને પૂછીને ચાલીએ છીએ અને વિશેષ ગમ પડે છે, તેમજ જીવ જ્યારે ભગવત શરણ સ્વીકારે તે શા માટે સ્વીકારે છે તેની ગમ તો ભગવદીના સંગથી પડે. એટલે કે આપણને ઠાકોરજીનું શરણું મળ્યું તો આગળ હવે શું કરવાનું ને કેમ મળ્યું છે, આપણે આ કેમ આ માર્ગમાં આવીએ છીએ, એ બધી વસ્તુ ભગવદીના સંગથી પડે એમ કે છે. તો ભગવત ધર્મની જાણ સુજાણ પડે પછી ભાવના પ્રગટ થાય, એટલે પછી ભાવ પ્રગટ થાય એમ કહે છે, તો ભાવ આવે અને ભાવ થયો તો શ્રીજીના સ્વરૂપને સમજવામાં આવે. એટલે કે ભાવ થાય તો ખ્યાલ આવે ને કે ઠાકોરજીની લીલા કેવી છે, ઠાકોરજીનું સ્વરૂપ કેવું છે. એમ અહીંયા કહે છે કે ભાવ થાય ને તો જ ઠાકોરજીનું સ્વરૂપ સમજમાં આવે, તો માર્ગનો બધો પ્રકાર સમજાય અને સેવા જોગ તન મન ધન બને, ત્યારે ભાવ સ્થિર થાય. ભાવનો ભાવના સિદ્ધાય નાન્યમ સાધન દિશ્યતે. આવો આ માર્ગનો ઠેરાવ છે. સર્વ સાધન માર્ગમાંથી જીવનું મન છૂટી જાય ત્યારે નિસાધન ભાવનું દાન જીવને થાય છે.
એટલે સાધન માર્ગમાંથી જે મન છૂટે ત્યારે નિસાધન થાય. બાકી તો હજી સાધન માર્ગ, આ આપણો માર્ગ સાધન માર્ગ છે જ નહીં. એટલે આપણને સૌથી પહેલાં આપણને અહીંયા આપશ્રી સમજાવે છે કે જ્યાં સુધી સાધન માર્ગમાં જીવ મન રહે ત્યાં સુધી નિસાધન ભાવનું દાન ન થાય. નિસાધનતાથી સર્વસિદ્ધ થાય, એટલે કે જ્યારે ત્યાં એન્ડ આવે ત્યાં અહીંયા શરૂઆત થાય. એમ કે છે કે નિસાધનતાથી જ સર્વસિદ્ધ થાય તે પુષ્ટિ માર્ગ અને પુષ્ટિપણું થયું કહેવાય. અહીંયા ઠાકોરજી આ વાણી અહીંયા આપણને એમ સમજાવે છે કે સૌથી પહેલાં તો એમ સમજાવે છે કે મોટાને પૂછીને સંસારમાં ચાલીએ છીએ, એમ ભગવદ્ ભાવમાં જે મોટા હોય ભગવદી, એને પૂછીને આગળ ગમ પડે. અને જ્યાં સુધી આપણને સાધન છે, સાધન માર્ગમાં મન છે, ત્યાં સુધી નિસાધનતા આવશે નહીં. એટલે કે આટલું કરીશ તો આટલું મળશે, કાંઈ જ મેળવવાની ભાવના જ્યાં હજી સુધી છે ત્યાં સુધી પુષ્ટિ માર્ગની શરૂઆત હજી નથી થઈ. પુષ્ટિ માર્ગમાં આપણે શું મેળવવાનું છે? ઠાકોરજીની પ્રસન્નતા મેળવવાની છે. એ જ પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત છે. જ્યાં સુધી ઠાકોરજીની પ્રસન્નતા વિશે આપણું ધ્યાન નથી જતું, આપણે આપણી પ્રસન્નતા વિશે વિચારીએ, ત્યાં સુધી હજી પુષ્ટિ માર્ગ આપણા મનમાં શરૂ થયો નથી. અહીંયા એમ કે છે નિસાધનતાથી જ સર્વસિદ્ધ થાય. શ્રીજીનું વચનામૃત સાંભળી મથુરાદાસ તથા સર્વ સમાજ આનંદ વિભોર બની ગયો અને સર્વને શ્રીજીના સ્વરૂપમાં અધિક દ્રઢતા વૃદ્ધિ થઈ. આપ શ્રી કડીના વૈષ્ણવોને મન મનોરથ પૂરણ કરીને રાજકોટ પધારવા વિજય થયા. આપણે આ વાંચ્યું પાના નંબર 18 ઉપરથી પુષ્ટિ સંહિતા ભાગ 2. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ કી જય.